રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ અને દમણની મુલાકાતે છે, ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દમણ ગવર્નર હાઉસ પરિસરમાં વૃક્ષોનું વાવેતર કર્યું હતું. ત્યારબાદ તેઓએ સેલવાસા NAMO Institute of Medical Education and રિસર્ચની મુલાકાત લીધી હતી. રાષ્ટ્રપતિ NAMO Medical and Research Institute પહોંચ્યા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મેડિકલ કોલેજ અને નિફ્ટીના વિદ્યાર્થીઓ તેમજ પ્રોફેસરો સાથે વાતચીત કરીને મંતવ્યોનું આદાન પ્રદાન કર્યું હતું.
We are incredibly grateful to have had the honor to have an interaction with Madam President today. She was incredibly proud of how the U T has progressed in the past four to five years, especially in the field of education. She also inspired us to serve the nation and help its people despite being in various fields of education.
હું NAMO Medical Education and Research Institute સિલવાસામાં છું. આજે પ્રેસિડેન્ટ મેડમ અમારા કોલેજમાં આવ્યા, એમને એ અમારું બહુ મોટું સૌભાગ્ય છે અને અને એમના માટે અમે ધન્યવાદ કરીએ છીએ પ્રેસિડેન્ટ મેડમને. એમને એમના લાઈફની ટિપ્સ અને એક્સપિરિયન્સ શેર કર્યું, એ અમારા માટે જીવનમાં બહુ હેલ્પ કરશે અમને. એના માટે પણ હું એમને બહુ ધન્યવાદ કરું છું.